આપણે આવી ગયા છીએ જય મોગલ હોટલ અને રિસોર્ટમાં. અહીંયા આટો મારો આવ્યો, જમાવટ છે ને આપણે અહીંયા આવવાનું છે કાલે નાવા. પછી ધાબામાં છે, કેમ કે 2-3 દિવસ થઈ ગયા આપણે સલેબ ફેરવાને ને આપણે કેરા પાળી કરી નાખેલી છે. કેમ કે ભાઈ તડકો છે એટલે પાણી બહુ પાવું પડે, એટલે હવે કાંઈ ઉપાધિ નહીં આપણે. તો રામ રામ ડાયરે ને સવારમાં ખેતરમાં આવી ગયા છીએ ને બ્લોક કરી દીધો શરૂ, કેમ કે આપણે તલ બીજવાણાનું કામ કર્યું ચાલુ. તો ભાઈ કાલે અડધા તલ પાઈ દીધા છે ને અડધા તલ બાકી છે, તો આપણે પાવાનું કામ કર્યું છે શરૂ. તો આપણે જોઈ દો બે હા, એટલે આપણે ટીપણા લગી તલ પાવાના છે. તો ભાઈ આપણે આપણામાં ડુંગળી ઊભી છે ને ખેંચવાનું કામ શરૂ છે. તો હાલો પહેલાં તો હવે તમને બધાને તલ દેખાડું કેવા છે એમ. તો ભાઈ જોઈ જાઓ આવા છે કે ફૂલ. તો ભાઈ તલને હાંસવી નાખી, કેમ કે આપણે તલ પાકી જાય પછી ગાયે ઘા વેચીને પૈસાવાળા થઈ જાય. તો મિત્રો અહીંયા જોઈ રહ્યો પગલો, સોરી ઓ બગલો છે. તો ભાઈ આપણે વીડિયો બનાવવામાં રહ્યા ને ત્યાં નાકું ફૂટીને ત્રણ કેરામાં પાણી આવતું છે. તો હાલો બંધાવતા હોઈએ કે ખંભે મૂક્યો પાવડો ને હેઠે કર્યો તાપ. સમજાણું કંઈ? મને ખબર ન રહી હું શું બોલ્યો એ. તો ભાઈ આપણે બટમાં ચાર્જિંગ નથી એટલે ટીડિયા ચાર્જિંગમાં મૂકી દઈએ, કેમ કે પછી ગીત વગાડવા થાય. તો ભાઈ પહેલાં આ ટીડિયા ચાર્જિંગમાં મૂકી દઈએ. તો ભાઈ કાલે એટલું હેમર આપણે ટ્રેક્ટરે કરીને વાવી લીધું, હજી વાવવાનું બાકી છે. તો ભાઈ હવે બીજું કાલ વાવશું, આજમાં પાણી વાળવાનું છે. ભાઈ આપણે ટાંકા જોઈ જો બે લેવેલા છે ભાઈ બંના છે પાણી ભરવા, કેમ કે સલેબ ભરે ત્યારે પાણી જોવે લાટ એટલે લઈ આવ્યા હતા. જોરી આપણે લીહાણી સડવાની. તો ભાઈ એમાં પાણી થોડુંક જ છે, કેમ કે પાણી પાવાનું કામ શરૂ છે. અત્યારે આપણે આવી ગયા છીએ ધાબામાં છે, કેમ કે 2-3 દિવસ થઈ ગયા આપણે સલેબ ફેરવાને ને આપણે કેરા પાળી કરી નાખેલી છે. કેમ કે ભાઈ તડકો છે એટલે પાણી બહુ પાવું પડે, એટલે હવે કાંઈ ઉપાધિ નહીં. આપણે આ ખામણા ભરી દેવાની એટલે એની આછે સુહા કરે. તો ભાઈ એક ખંભીલ હાટું ફોટો પાડી લઈ પછી તલમાં પાણી વાળવા વૈયા જઈએ. આપણે થોડાક જ તલ પાવાના ના રહી ગયા. હવે આપણે આવી ગયા છીએ હેઠા. તો ભાઈ આપણે ઘરમાં એ બ્લેટું ફિટ કરેલી છે એ બધી આપણે કાઢવાની થશે, ધાબુ ઉકાઈ જાય પછી કાઢી થશે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે આપણે 11 ને હવે મળશું આપણે ડાયરેક્ટ 5-6 વાગ્યે. તો ભાઈ હવે આપણે ડાયરેક્ટ મળશું સાંજે, કેમ કે સાંજે જવાનું છે આપણે ભગુડા. તો આજે છે આપણે ભગુડા સેવાનું મંડળ છે, તો આપણે અત્યારે ઘડીક બ્લોક બનાવી નાખીએ થોડો. જો આખું ગામ જાગી ગયું પણ હજી કૂતરો નથી જઈ ગયો, નથી તોય હજી નથી જઈ ગયો. આપણે રળવાનું ને એને બેઠા બેઠા ખાવાનું. તો મિત્રો અત્યારે વાગી ગયો છે 1 ને હવે આપણે બુલેટ ધોવા બારું કીધું છે. તો હાલો તો પહેલાં બુલેટને ધોઈ નાખીએ. આમાં આપણે નાખી દીધી છે ભૂકીને બે શેમ્પુ નાખવાનું છે. હવે આપણે ગાડી તો ધોઈ નાખી છે ને હવે આપણે ડાયરેક્ટ ઘડીક ખમીને મળીએ, કામ પહેલાં બધું પતાવી લઈએ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 5:30 થઈ ગયા છે ને અત્યારે થઈ ગયા છે તૈયાર ને હવે જવાનું છે ભગુડા. ભગુડા કેમ કે જવાનું છે આજે સેવાનું મંડળ છે ને આપણે હવન આવી રહ્યો છે ને ડાયરો છે, બધું ડેકોરેશન કરવાનું છે ને આપણે ત્યાં કામ છે. તો ત્યાંથી આવેલો છે આપણે ફોન. હાલો તો જઈ ગયા કે ભગુડા.
તો ભાઈ ભગુડા આવી ગયા છે ને અહીંયા જો માંડવાનું કામ શરૂ છે ને અહીંયા માંડવા નાખી દીધેલા છે. તો ભાઈ આપણે ધાર માથે જવાનું છે, કેમ કે ધાર માથે કામ છે. તો અહીંયા જો ટેસ્ટ બનાવવાની અત્યાર દીની તૈયારી કરી દીધી. તો ભાઈ અહીંયા ભગુડા પૂગી ગયા છે ને 6 વાગી ગયા છે. તો આપણું મંડળ હતું એ બધા ગાડી લઈને ચડી ગયા છે ધાર માથે. તો અમે અહીંયા ભાઈ ત્રણ છીએ, તો અમે ત્રણે હાલ્યા જઈએ છીએ. તો માથે જઈએ, શું કામ છે એમ જોઈએ હમણાં. તો અહીંથી જો ભાઈ અહીંથી આખો નજારો દેખાય. હજી તો આપણે અડધે ચડેલા છીએ. તો ભાઈ અહીંથી જોઈ જો, અહીંથી મસ્ત મજાનો નજારો દેખાય છે. હજી આપણે અડધે અડધે ચડેલા છીએ. હાલો તો હવે ધીમા ધીમા ચડવા મળીએ. તો ભાઈ અહીંયા જો હવનનું કામકાજ શરૂ છે, આપણે માંડવો બનાવે છે. એક મિનિટ ઝૂમ કરીને બતાવી દો. આપણે ત્યાં જ ગમે એ કામ છે તો ત્યાં જવાનું છે. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ જય મોગલ હોટલ અને રિસોર્ટમાં. જોજો ભાઈ સ્વિમિંગ પુલ નાવાની મસ્ત જગ્યા છે. તો ભાઈ અહીંયા નાના છોકરાનું ને મોટાને નાવાનો આપણો મસ્ત મજાનો વોટર પાર્ક છે.
તો મિત્રો, તમે પણ ભગુડા આવો ત્યારે આપણે આ વોટર પાર્કનો નજારો જોવો એકવાર જરૂર આવજો અને આવીને કમેન્ટ કરજો કે આ નજારો કેવો.
તો ભાઈ આપણે ઓલી બાજુથી આંટો મારીને જઈએ છીએ આપણે અહીંયા. તો ભાઈ આપણે અહીંયા કારના આવેલા છીએ, આંટા મારીએ છીએ ને રખડી છીએ. તો અહીંયા જો લાઇટો કરી દીધી છે મસ્ત મજાની શરૂ. તો અહીંયા આંટો મારવો આવજો, જમાવટ છે ને આપણે અહીંયા આવવાનું છે કાલે નાવા. આપણે ભગુડાથી તો આપણું ગામ થોડુંક જ આઘું છે, બહુ આઘું નથી. કાલમાં આપણે અહીંયા આવવાના છીએ નાવા. તો અહીંયા જોઈ લો ભાઈ ગાર્ડન છે એકદમ મસ્ત મજાનું જોરદાર. લાઇટો જો શરૂ કરી દીધી છે અત્યારમાં. તો ભાઈ હવે વીએ જઈએ ભગુડા મંદિરે, કેમ કે આજે છે સેવાનું મંડળ, એટલે આપણે જવાનું છે પીરવવા. હાલો ડાયરેક્ટ વીએ જઈએ મંદિરે. અત્યારે વાગી ગયા છે 10 ને આપણે હજી ભગુડા છીએ ને આપણા મંડળ પીરવવાનું કામ હજી શરૂ છે. તો ભાઈ આપણે હજી જય મોગલ રેસ્ટોરન્ટમાં જવાનું છે ને આપણે ત્યાં હજી ઘડીક આટા મારવાના છે ને હજી આપણા ભાઈબંધો બધા આવે છે તો હમણાં મળી લઈ પછી જવાનું છે આપણે ડાયરેક્ટ ઘરે. ઘરે જઈને આપણે જો અહીંયા કેવું મંદિર છે એ તો ભાઈ કાંઈ ખબર નથી. મંગલમાના મંદિરની બાજુમાં જ છે. ભગુડા 7-8 દિવસે કાયમ આવતા હોય, કોઈ દી ખબર નથી પડી કાંઈ ક્યાં માતાજી છે. કાંઈ વાંધો નહીં, તો હાલો ભગુડા ઘડીક મેદાનમાં આટા મારીને પછી ધીમે ધીમે નીકળી ઘર બાજુ. આપણું મંડળ હજી પીરવવાનું કામ શરૂ છે. હાલો તો પહેલાં જઈ બહાર ને તમને મેદાનમાં આટો મારવો. તો ભાઈ અત્યારે તો પબ્લિક હાવ ઓછી છે, અત્યારે માણસ નથી બહુ. તો ભાઈ અહીંયા જોયેલું મંદિર, અહીંયા છે આપણે ખુલ્લું પટ મેદાન છે. આજમાં માણસ બહુ છે નહીં, કેમ કે આજ વાર કયો છે એ તો મને નથી ખબર. તો હવે ડાયરેક્ટ મળશું આપણે ઘરે જઈએ ત્યારે. તો ભાઈ આપણે ભગુડાથી છીએ ઘરે અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો. તો કમેન્ટ કરજો કેવો લાગ્યો.